છો મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. ચટણીની રેસીપી, ચટણીની રેસીપી, ચટણીની રેસીપી. મારા ઘણા બધા વ્યૂઅર્સને ખજૂરની ચટણીની રેસીપી જોઈતી હતી. તમને બધાને મારી આગળની લસણની જે ચટણીની રેસીપી હતી ને એ ખૂબ જ ગમી હતી અને તેમાં ઘણા બધાએ કમેન્ટ અને લાઇક્સ પણ કરી હતી. તો આજે ઘણા બધાના કહેવાથી ખજૂરની ચટણીની રેસીપી લઈને આવી છું અને આ ચટણીને ફ્રીઝમાં 2થી 3 મહિના સ્ટોર પણ કરી શકાશે. એ સ્ટોર કઈ રીતે કરવી એ પણ આપણે જોઈશું અને બજારમાં જે ચટણી ડબ્બીમાં જે આવે છે ને એવી જ ચટણી કઈ રીતે બનાવવીને એ પણ આપણે જોઈશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો એ પણ મને કમેન્ટમાં જણાવજો અને વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. હવે સૌથી પહેલાં તો આપણે ગેસ ઓન કરીશું અને આપણે આજે જે ખજૂરની ચટણી છે એ કુકરમાં બનાવવાના છીએ, એટલે કુકરમાં ફટાફટ બની જશે, જરાય પણ વાર નહીં લાગે. તો ગેસ ઉપર કુકર મૂકી દીધું છે અને અહીંયા મેં અડધી વાટકી જેટલી khajoor લીધી છે. તો આ khajoor જે છે ને એ મેં એકદમ સોફ્ટ khajoor આવે છે ને એ khajoor લીધી છે. એનું પણ હું કારણ કહીશ તમને આગળ. હવે આ khajoor સોફ્ટ khajoor વધારે સારી છે ખજૂરની ચટણી માટે. અને જેટલો khajoor લીધો છે અડધી વાટકી જેટલો, તો એટલો જ વાટકો મેં ગોળનો ગાંગડો લઈ લીધો છે. એને કોઈ ખમણવાની પણ જરૂર નથી. અને એની અંદર અડધા કપ જેટલું, અડધાથી પોણા કપ જેટલું આપણે પાણી નાખી દઈશું અને એની અંદર આપણે ધાણા જીરું પાવડર અને ત્યાર પછી લાલ મરચું પાવડર, એ જો તમને તીખાશવાળી ફાવતી હોય તો તમે તીખાશ વધઘટ કરી શકો છો. અત્યારે હું પ્રમાણસર જ લાલ મરચું પાવડર નાખું છું કે જે બજારમાં આવે છે એવી જ ટેસ્ટવાળી બને છે એના માટે. અને ત્યાર પછી આપણે બધો જ મસાલો પાણીમાં મિક્સ કરી અને પરફેક્ટ હલાવી લઈશું. અને ત્યાર પછી આપણે જે khajoor જે છે ને એની ઉપર આપણે ગોળનો ગાંગડો રાખી દઈશું. ગોળનો ગાંગડો નીચે નથી રાખવાનો. એનું કારણ શું છે ખબર છે તમને? તો એનું કારણ હું તમને આગળ જણાવીશ. જેમ જેમ રેસીપી બનતી જાય ને એમ બધી જ ડિટેલ હું તમને કહેતી જાઉં છું, પરંતુ અત્યારે તમને હું કહેવું જરૂરી છે કે ખજૂરની ઉપર ગોળનો ગાંગડો રાખવાનો છે. ત્યાર પછી આપણે એક ચમચી જેટલું લીંબુનો રસ નાખી દઈશું અને મીઠું નાખવાની જરૂર નથી, કારણ કે ગોળમાં ઓલરેડી મીઠું હોય જ છે અને આપણે મીઠી ચટણી બનાવવાના છીએ, એટલા માટે જે ખારાશ છે એ આપણે નથી નાખવાની વધારે. હવે લગભગ 3થી 3.5 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ કે આપણો khajoor અને ગોળ મિક્સ થઈ ગયો છે કે નહીં. અને હા મિત્રો, આને છે ને એકદમ ધીમી ફ્લેમ ઉપર જ પકાવવાનું છે. હવે જુઓ તમે, આપણો khajoor પણ એકદમ સરસ ઘટ થઈ ગયો છે. અહીંયા તમને એવું લાગતું હશે કે દાજી ગયું છે, પરંતુ દાજી નથી ગયું. હવે આ જે khajoor છે ને એ પાણી એકદમ શોષી લીધું છે, એટલા માટે એકદમ ઘટ થઈ ગયું છે. અને ગોળના ગાંગડાને ઉપર રાખવાનું કારણ પણ એ જ હતું કે જો નીચે હોય ને તો ગોળ દાઝવાની વધારે શક્યતા રહે છે, એટલે khajoor ઉપર હોય ને તો એ ગોળ ધીમે ધીમે ઓગળી જશે અને એ દાઝશે પણ નહીં. તો અહીંયા મેં એક વાસણમાં કાઢી લીધું છે. જે khajur ni chatni છે, khajoor જે છે બધો જ khajoor અહીંયા ઊંડા વાસણમાં કાઢી લીધો છે. અને જો આ ચટણી છે ને એકદમ ઘટ છે. અને આ ચટણીને જો 2થી 3 મહિના માટે સ્ટોર કરવી હોય ને તો આને જ આપણે મિક્સર જારની અંદર ક્રશ કરી લેવાનું છે. અને જો એમાં રેસા જેવું લાગતું હોય ને તો એને એક વખત મોટા ગળણાથી ગાળી લેવાનું, જો કે ગાળવાની જરૂર જ નહીં પડે. અને પછી ડબ્બીમાં ભરી અને ફ્રીઝમાં રાખી દેવાનું. પરંતુ જો તમારે તાત્કાલિક યુઝ જ કરવો હોય તો એની અંદર પાણી નાખવાનું. હવે આ જે ચટણી છે એની અંદર પાણી નાખી અને ઢીલી કરીને પછી ફ્રીઝમાં રાખશો ને તો એ લાંબો સમય નથી ટકતી, એટલા માટે પાણી નાખ્યા વિના જ એને ડબ્બીમાં ભરી, ક્રશ કરીને ડબ્બીમાં ભરી અને ફ્રીઝમાં રાખી દેવી. તો હવે જો આપણે ઇન્સ્ટન્ટ જ એનો યુઝ કરવો હોય તો શું કરીશું? તો આ રીતે ઊંડું વાસણ જ એટલા માટે મેં લીધું છે, કારણ કે એને આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી શકીએ. તો આ રીતે બ્લેન્ડરથી સરસ રીતે ક્રશ કરી લેવાનું છે અને બ્લેન્ડ કરી લેવાનું છે. તમારે જો થોડી ઘાટી કે પાતળી જોતી હોય તો એ પ્રમાણે તમે પાણીનું પ્રમાણ વધારે કે ઘટાડે કરી શકો છો. તો અત્યારે મારે થોડું પારવું કરવું છે, એટલા કે થોડું એવું હજી ઘટ મને લાગે છે, થોડીક પતલી કરવી છે ચટણી, તો હજી હું થોડું પાણી એડ કરી શકું છું. તો અહીંયા પાણી એડ કરી અને ફરીથી આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. એક વખત ફરીથી યાદ કરાવી દઉં કે તમને આ મારી રેસીપી થોડી પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને તમને મારી રેસીપી કેવી લાગી ને એ તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને નોટિફિકેશન બેલ ઓન કરી દેજો, જેથી નોટિફિકેશન તમને આવે અને તરત તમે વીડિયો જોઈ શકો. તો અહીંયા આટલી ઘટ રાખી છે મેં ચટણી, અને હજી જો તમારે પતલી ચટણી જોઈતી હોય ને તો એમાં હજી થોડું પાણી ઉમેરી અને એને કરી શકો છો, પતલી કરી શકો છો. અને જો તમારે વધારે ચટણી બની ગઈ હોય ને તો અડધી તમે ડબ્બીમાં ભરી શકો છો અને થોડી થોડી ચટણી લઈ અને પાણી નાખી અને એનો તમે યુઝ કરી શકો છો. તો આપણી ચટણી તૈયાર છે, એકદમ મસ્ત ચટણી. અને આ ચટણી છે એ બહાર જે ચટણી આવે છે ને એવી જ ટેસ્ટવાળી ચટણી બને છે. તો આ રીતે તમે જો બનાવશો ને તમારાથી પણ જે ડબ્બીમાં ચટણી આવે છે ને એવી જ ચટણી બનશે. થોડું યાદ રાખવાનું કે પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું અને ગેસ ધીમો રાખવાનો, જેથી ચટણી આપણી ઘટ બની શકે અને આપણે સ્ટોર કરી શકીએ. અને khajoor સોફ્ટ લેવાનું કારણ એ છે કે એ જલ્દી પાકી જાય એ તો બરોબર છે, પરંતુ ચટણીમાં ક્યાંય ગઠ્ઠા ના પડે, જેથી આપણી ચટણી એકદમ સ્મૂથ બને. તો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. Thank you for watching. નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.